અંકલેશ્વર ભડકોદરા ગામ શિવ મંદિર ખાતે નહીં નફાના ધોરણે ફટાકડાના સ્ટોલનો પ્રારંભ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે કરવામાં આવ્યો હતો અંકલેશ્વરના ભડકોદરાના શિવ એકતા ગ્રુપ દ્વારા ભાજપ દ્વારા શરૂ કરવામાં આવેલ સેવા સપ્તાહની ઉજવણી અનોખી રીતે કરતા મોંઘા વેચાતા ફટાકડાને લઈ કેટલાક પરિવારોની દિવાળી ફીકી જતી રહી હોય છે ત્યારે ગરીબ વર્ગથી લઈ મધ્યવર્ગીય પરિવાર દિવાળી વધુ સારી રીતે ઉજવણી કરી શકે તે ઉદ્દેશ સાથે જે ભારે ફટાકડા ખરીદ્યા છે એ જ ભાવે એક રૂપિયાના નફો લીધા વેચાણ વગર શિવ મંદિરના પ્રાંગણમાં કરવામાં આવ્યા છે જેનો પ્રારંભ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી દ્વારા કરવામાં આવ્યો હતો શિવ એકતા ગ્રુપના પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર આયોજન ગ્રુપના યુવાનો દ્વારા બિન નફાના ધોરણે સેવાભાવથી કરવામાં આવ્યો છે અને સેવા સપ્તાહ અંધગ્રંથ લોકો મુદ્દા મૂલ ભાવ સાથે ફટાકડા ઉપલબ્ધ કરાવી યુવકો દ્વારા આ કરી રહ્યા છે જેનો લાભ શહેર તાલુકા અને ગ્રામ્ય જનતા ઉઠાવે તેવી અપીલ છે મોટી ડિસ્પ્લે છે દસ પૈસા બી ઉપર ના હવે ભાવ જે ભાવ નો હોલસેલ આવ્યો એ જ ભાવે આપી હા રેડી છે અમારા કોમ્પ્યુટર નો વસ્તુ રેડી છે સેવા એવી કે મંડપ પૈસા બી આમાંથી નહીં એ બી અલગથી મારો કહ્યું ને મંડપમાં આપી દે આનો તો દસ પૈસા નો નફો બી નથી લઈ અમારા ભારતીય જનતા પાર્ટીના સૂચના દ્વારા લોકલાલીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસ નિમિત્તે સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી આ પખવડિયો સેવાના ભાગરૂપે આપણે ચલાવવાનું હતું એના જ અનુસંધાનમાં સત્તર તારીખે અમે મોડી સાહેબની ની બર્થ ડે પણ ખૂબ ધૂમધામથી ઉજવી ત્યારબાદ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો તે બી ખૂબ સફળ રહ્યો ત્યારબાદ અમે ગંગા સ્વરૂપા બહેનોને બોલાવી એમનું સન્માન કરી એમનું સ્મોટી ચિહ્ન આપી એમનું સન્માન કર્યું એ પણ ખૂબ સરસ પ્રોગ્રામ રહ્યો અને એની પ્રેરણાથી પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ અને અમારા હાલના નવનિયુક્ત અમારા પ્રમુખ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માને સૂચનાથી આ એક સેવાનો અવસર મળ્યો છે અને એમને પણ દિવાળી ખૂબ ધૂમધામ ઉજવાય એ હેતુથી અમે વિચાર કર્યો અમારો શિવ એકતા ગ્રુપ દ્વારા અને ત્યારબાદ નક્કી કર્યું કે આપણે એક એવો ફટાકડાનો સ્ટોલ કરીએ કે જેમાં મારા અંકલેશ્વર તાલુકાની દરેક જનતા ગરીબમાં ગરીબથી લઈને મધ્યમ વર્ગથી લઈને બધાને આનો લાવો મળે એટલે અમે અમારા એકતા ગ્રુપ શિવ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આપણે ફટાકડાનો સ્ટોલ કરીએ પણ સ્ટોલ એવી રીતે કરીએ કે જે સેવા થકી થાય નરેન્દ્ર મોદી સાહેબની ખરેખર બથ જો આપણે ઉજવીએ સેવાનો લાભ આપણે આપણે લઈએ એવું નક્કી કરવામાં આવ્યું છે અને આજે જે પણ ફટાકડાનું વિતરણ થાય છે એ ફટાકડા આ અમે શિવ મંદિરના કમ્પાઉન્ડમાં ઊભા છે શિવ ભોલેનાથના ના ઊભા છે

મારા જનતાને ખાસ વિનંતી કરું કે આ જે લાવો છે સ્વદેશી વોકલ ફોર લોકલ મોદી જે સૂત્ર છે એ સૂત્રને સાર્થક કરીએ સેવા સાર્થક કરીએ એના માટેનો આ સ્ટોલ છે આપ સૌ ભી અહિયાં પઢારો અને અહીંયા લાવો લેવો અને આપ અહીંયા આવો અમારો ઉત્સવ વધારો આવા પ્રોગ્રામ અમે દર વર્ષે કરતા રહીએ એવી જ અભિરચના સાથે વિરમું છું ભારતમાં ટાકી છે વન ડે માતરમ